આ આદમભાઈ હસનભાઈ ચોટલિયા બેઠા છે.
ઓલા બે રોઈ રોઈ લે, માવો ચોરતા ચોરતા આવી જાય.
હવે તમારા ગામમાં કેવો માહોલ છે? સભાઓ બભાઓ આમ ભાજપ વાળાની કેવી થાય છે?
80% જોર આપનું છે.
હા, આમ આદમી પાર્ટી.
મોણિયાની અંદર 10-90 થશે.
10 નેવું
90% મતદાન આપને મળવાનું છે.
નહીં, 80% આપનું છે, 20%માં એમ માની લો ને કે અપક્ષ વાળા છે, ભાજપ વાળા છે, કોંગ્રેસ
અને
એમને આમ સભાઓ કેવી થાય છે તમારા ગામમાં ભાજપ વાળાની?
વાળા. એ સભાઓ થાય પણ માણા નથી થતા એટલું.
માણસ નથી થતું. બરાબર
આ મોણિયા જાગૃત છે, પૈસા કે એની લાલચમાં આવે એમ નથી. માતાજીનું ગામ છે ને માતાજીનો હાથ મોણિયાની માથે છે. અહીંયા કોઈ લલચાવી ધમકાવીને કોઈ માણસને ખરીદવાની તાકાત કરે તો આ માતાજી એને ભોંભરા કરી દે છે. રામ માંડલિક જોવો, જુનાગઢનો પણ કિસ્સો તમે જોવો, એની પાસે તો અઢળક મિલકત હતી. કિરીટ પટેલનું કાંઈ પણ ન આવે એટલી મિલકત હતી કે સોનાની થાળીમાં ખાતા હતા અને ધૂળ ભેગા કરી દીધા. આ એ જનતા છે મોણિયાની. અને મોણિયામાં બીજા નંબરમાં 10 ને એવું થશે અને ગોપાલભાઈને જોઈને વ્યક્તિ દીઠ જોઈને મત આપવામાં આવશે.
બરાબર. અને આ તમે હમણાં એમ મને કહેતા હતા કે ભાઈ કિરીટ પટેલની 4-5 દી પહેલા સભા હતી, અમને બહુ શરમ આવ્યા કે ભાઈ તમે આવો નતર સારું થોડુંક ફિયાસ્કો થાય એવું છે.
માળામાં થોડું કે 7-8 દી થઈ ગયા છે નહીં?
30-35 માણસ થયું.
હા, ભાઈ 30-35 માણસ થયા હતા, રામજી મંદિર હતું.
તો તમને એમને આ તમને કેમ રિક્વેસ્ટ કરી?
નહીં, બધા અહીંયા પાદરમાં બેઠા હોય એટલે બધાને કે ને ભાઈ તમે આવો.
હા હા બરાબર, તમને રિક્વેસ્ટ કરીને લઈ ગયા હતા
હા, બધાને હમણાં 10-15 મોમેડિયન હતા.
મોમેડિયન.
હા,
તો આ ભારતીય જનતા પાર્ટીના અમુક નેતા તો અમારા સુરતમાં એમ કહે છે કે આ ટોપીવાળાને લાવશો ને તો બેન દીકરી સલામત નહીં રહે. તો આજે એ લોકો પાછા તમારી પાસે કેમ વોટ માગે?
હવે જો ભાઈ એમાં જે જેના વિચાર બરોબર છે.
એમ નહીં, તો આજે એ જ ભાજપ વાળા તમારી પાસે કેમ વોટ માગે છે? મારે તમને આ પૂછવું છે. તમને અમને તો ખબર છે, અમને તો જો મોમેડિયનની હારે જ મોટા થયા છે, અમને મોમેડિયનથી કોઈ ખતરો નથી. પણ ચૂંટણી ટાણે ભાજપવાળા, એક ભાજપ વાળો એમ કહે છે કે ભાઈ આ મોમેડિયનની સરકાર આવશે તો બેન દીકરીઓને જીવવું મુશ્કેલ બની જાય.
હા, એ જ છે, ગાડી પાસે જ છે, આ બાજુ દુકાનમાં બેઠા. હમ
અને આ જ ગામની અંદર કિરીટ પટેલ તમારી પાસે આમ હાથ જોડીને એમ કહે છે કે ભાઈ તમે મારી સભામાં આવો, નહીતર ફિયાસ્કો થાય.
હમ હમ.
બરાબર? અને તમે હમણાં સભા કરી એમાં 30-35 જણા હતા, એમાં તમે 15-20 તો મોમેડિયન હતા.
રાત્રે હા,
એટલે કહેવાનો મારો મતલબ એ છે કે આ લોકોને જ્યારે વોટ જોતા હોય ને તો એને મોમેડિયન આડું નથી આવતું, દલિત આડું નથી આવતું, આદિવાસી આડું નથી આવતું, કોઈ આડું નથી આવતું, ગરીબ મજબૂર કોઈ પણ આડું નથી આવતું મત જોતા હોય ત્યારે.
બરોબર.
પણ એકવાર આ લોકો મત લઈ લે અને સત્તામાં આવી જાય પછી તું કોણ ને હું કોણ? આ ભારતીય જનતા પાર્ટીનો ફંડો છે.
અને બીજા નંબરમાં આ સતસઈ રોડ છે.
હવે વિડીયો કાપી નાખ, કાપી નાખ.